નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કેર વધી રહ્યો છે. છેલ્લા નવ દિવસમાં બાર બાળકોના વાયરસથી સંક્રમિત થયા હોવાના સામે આવ્યું છે, જેમાં દસ બાળકોના મોત થઈ ચૂક્યા છે. સંક્રમણ વધવાને કારણે હેલ્થ એજન્સી અલર્ટ પર થઈ ગઈ છે. નોંધનીય છે કે ગત સોળ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં ચાંદીપુરા વાયરસથી આઠ બાળક અને સાંજે એટલે કે સોળ જુલાઈએ ગોધરાના એક, ગાંધીનગરના બે અને મહેસાણાના એક બાળકનું મોત થતાં રાજ્યમાં મૃત્યુઆંક બાર પહોંચ્યો છે. ત્યારે મિત્રો, અમદાવાદ સિવિલમાં હાલ છ બાળકો સારવાર હેઠળ છે, જેમાં બે બાળકોના અમદાવાદના ચાંદલોડિયા અને આંબાવાડીના અને ઉપરાંત સુરેન્દ્રનગરના પાટડીમાં એક, દહેગામમાંથી એક અને અરવલ્લીના ધનસુરાથી એક અને ત્યારે તમામ દર્દીના સેમ્પલ શંકાને આધારે પુના ખાતે મોકલવામાં આવ્યા છે. મોડાસાની એક બાળકીનો ચાંદીપુરા વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો અને તેનું મોત આ વાયરસથી થઈ ગયું હોવાનું કન્ફર્મ થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.